આવું તો હજુ હું જ રહ્યો છે.
ઓ લાખા, ઓ લાખા, અલ્યા ઉઠ. ઓમ નહીં ઉઠે, ઉઠ ઉઠ.
અલે શું છે પણ ઉભવા દો કોકને.
ઓમ નામ હોઈ રે ને તો આખું વરસ હોઈ રહેવાનું થશે.
પણ ચમ
તું પેલા શેતમ જો એમ કેતો.
હું આજે રાતે હોઈ જ રહ્યો છું યાર.
હાર આ બાજુ ઉઠ હવે, પેલું ડોગર બોગર બધું પલટીને સાફ થઈ ગયું.
શું કહો છો યાર, ડોગર પલટી ગઈ મારે ડોગર વાટેલી તો બાપા મર્યા. પણ પેલા તાન મારું મન તારે ઉઠાડવા નહીં આવવાનો યાર. શું વાત કરો, મારે તો ડોગર કેટલી પલટેલી, પણ તું માથા કોઈ ચા કરે.
તે તારે હોઈ રહેવાનું ના આવે.
હે હે હો. આ લાખા, આ લાખા, શું થયું?
અલે ડોગર પલટી ગઈ છે, અલે ડોગર પલટી ગઈ, અલે ડોગર પલટી છે, આ મારી ડોગર પલટી ગઈ બાપા, ડોગર પલટી ગઈ.
આ લાખા, લાલા ઉભો રે, અલે ઉભો રે, શું થયું?
અલે અલે લાખા, અલે ઉભો થા, ઉભો થા.
આ લાખા, લાખા, ઉભો થા, ઉભો થા, લે ઉભો થા, ઉભો થા, હેડ.
શું ઊભો થાય?
આલે પણ વાત સાચી તારી, એ તો બધો થયું, બધો એવું થયું છે હવે.
અલ્યા પણ બધાને એવું થયું જ છે,
અલ્યા પણ આ ઉજામ ને ઉજામ બધું ખોયું, કાલે અસલ જુઠાઈ જતેલું.
અરે જે થયું થયું, હેડ હવે.
તારે એકલું નહીં, બધાને એવું થયું છે.
સરપંચ, પણ આ મારી ડોગરની માં પૈ શું કરવાનું?
ના, વાત સાચી, વાત સાચી.
પણ તારી એકલી છે, અમારે એવું થયું છે.
આ મારી ડોગર તો છે.
અરે બધું એવું જ થયું છે, હેડ.
અલે પણ એવું ના હોય, ઓને છે ને એને શિયાળામાં હો પડવાનું થયું હોય છે એમ કહું છું.
હવે એ તો શું કરીએ, પણ જે થયું થયું, બધું જે થયું થયું.
અલ્યા પણ મારે જીવન દોરી જા હતી તા.
અરે આખા ગામનું થયું, તારે એકલાનું થોડું થયું છે યાર.
પણ સરપંચ અમે હતું શું ખબર છે કે આ ડોગર બોગર જૂટી ને એને બધું વેચીને લગન બગન કરું એમ હતું.
હમ
એક તો જાણી તો પેલા કંટ્રોલ મેં નહીં હાલતું, અંગૂઠો નહીં આવતો. હવે તો
બરાબર બરાબર.
અલ્યા પણ ના રડે,
આ રડે ના આવતા તો રડે થોડું કરવાનું છે.
અલે મારી ડોગર
રડે થોડો રાગ આવશે.
મારી ડોગરની ખરાબી કરી
હા ના રડે બાપા, ના
આ રડે હેડ,
નાખી.
રડે.
અલે પણ પેલું જૂઠેલું એ જોવા જવું પડશે મારે તો.
હાલે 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 હાલે, જોઈ લે હેડ.
મને કશું ખબર નહીં પડતી યાર, તમે
હેડ હેડ હેડ,
લે હા, જોઈ લે હેડ.
મશ્કરીઓ કરવા આવો છો સરપંચ.
મસ્કરીઓ નહીં યાર,
હા, જોઈ લે હેડ, તું બસ કઈ નહીં કરાય.
હા મારી ડોગર જોવો,
વેદના સમજીએ અમે તારી.
લે જોઈ લે હેડ પેલું તું.
મારી ડોગરની ફજેતી કઈ નાખી.
હા પણ ના રડે.
અંબાલાલ ને પણ વહેલું નાખે. અંબાલાલ તારો અંબાલાલ કશું હાથું નહીં પડતું, કોઈનું નહીં. તું મને બાપા ના ચાલે.
અલ્યા પણ બધાને થયું છે,
આ જેવી દશા આવી છે જો છે સરપંચ.
અરે આ શું કરીએ પણ આ તો હવે શું કરવાનું હવે?
મારી ડોગરની ફજેતી થઈ ગઈ, આ બાજુ બધી ડોગરની ફજેતી થઈ ગઈ, શું કરવાનું?
બધાને એવું થયું છે.
બધું એવું તારે થયું, મારે થયું, બધું એવું થયું જ છે.
મને આ બધું તોય છે, આ બધું સરપંચે ડોગર વેચીને પડવાનું હતું, આ બધું પલાળ્યું, આ બધું જોવા મારી દશા જેવી આવી છે મને.
હા, એ બધી વાત તારી સાચી, એ વાત તારી સાચી, પણ હવે કરવાનું શું?
અને આવું બધું ના હોય યાર. આ તો મને એનો પેલા શેતમ જોયા આવીએ, પેલા શેતમ જોયા આવીએ અને શું થયું છે શું નહીં.
હા, તો જોઈએ જોઈએ હેડ, જોઈએ હેડ હેડ હેડ. ના જોઈએ. હા, એ ભાઈ તારે કાપેલું પડ્યું જ છે ને.
બાપા મારી ડોગરની ફજેતી થઈ ગઈ, મારી
અલ્યા રડે નહીં રાગ આવવાનો.
અલે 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 ભાઈ, તું આ રડે રડે ના રાગ આવે, હેડ.
મારી ડોગર
વાત સાચી તારી.
તમને તો સારું લાગે, તમારી
ના મને થોડું સારું લાગે યાર.
અલે અમન ચોનું સારું લાગે
તમારી બધી યોજનાઓ આવે ને એટલે જે
ના ના હું અરે મારી બધી યોજનાઓ તને લાવ દે બસ.
તને લઈ આલશું ચમ.
મારે કઈ મારી ડોગર મારે પૈનવાનું ગયું છે.
ના ના ના, જો સરકાર વાળા સર્વે કરવા આવશે તો તારું તારું પેલું ખેતર મેલાવે, બરાબર?
અલે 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 સરપંચ ચાલો ને
હા, સર્વે કરવા આવશે ને સરકાર વાળા તો તારું તારું ખેતર પેલું મેલાવે. હેડ.
સરકાર આવી ગયો, બૈરું લઈ આલવાના છે.
અરે ના બૈરું ચાલે પણ તને એનો હવે તો મળશે ને.
મારી ડોગરની પછી થઈ ગઈ બાપા.
તને મળવા પાત્ર જે મળતું હશે એ બધું મળશે તને, ટેન્શન ન લઈ તું.
તમે યાર દિલાસા ખોટા દિલાસા ના આલજો ભાઈ.
ના ખોટા દિલાસા નહીં.
આ બધી ફજેતી થઈ ગઈ. જોવા મારી ડોગરની આ બધું કાલે મોઢો કરેલો મોઢો કરેલો, પણ મેં બધું ઉછામ ખોયું છે.
હા વાત સાચી હારી, હા તું બધી વાત સાચી. બરાબર.
મારે મારી ડોગર બગડી ગઈ.
હમ હમ.
આગળ હેડ, આગળ આગળ
અલે આ જે થયું થયું
આ બધી ડોગરની ફજેતી થઈ ગઈ છે યાર.
તો બગડી જ છે ને હવે. આગળ તો જોઈ લે કેવું છે એમ.
આગળ જોઈ લે જોઈ લે ચમનું થયું એ.
બાબા, મારી ડોગર બગડી, શું કરવાનું?
અરે યાર શું
અમારી ડોગર બગડી છે લે બાબા, મારી ડોગર બગડી,
પથારી ફરી ગઈ. એટલે પણ ઊભો થા,
અલે એમ કરે નહીં મેર પડે, ઊભો થાય હેડ.
આ બગડી ગયું છે હવે કશું મતલબ નહીં હોવાનો,
બગડી ગયું બગડી ગયું લે.
ડોગર બગડી છે સરપંચ, મારી ડોગર બગડી.
ના વાત સાચી તારી, પણ હવે શું કરવાનું હવે?
કોઈ મતલબ ખરો આનો હવે?
હા, મારી ડોગર બગડી છે લે પૂરા.
જાય ઊભો થઈ જાય હેડ.
તું રડું
આ
હેડ.
તોય કઈ મતલબ નહીં.
દોણા જોવા, તમે દોણા જોવા ને.
ના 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 સારું જોરદાર ડોગર યાર.
મારી ડોગર બગડી છે.
ચાર માણસો કલાક હરખું કરી દે હેડ ને તું ઊભો થાય હેડ.
અલ્યા પણ પલટી ગયા પછી શું કરવાનું? મારી
અરે વાત સાચી, પણ શું
પણ
ડોગર બગડી છે
કરવાનું હવે?
હવે કરશું શું આપણે?
સરપંચ. આ બધું કાલનું કાલે લઈ આલેલું બધું બધું ડોગર બગડી છે ને મારા પૂરા
અરે હેડ હેડ
અલે આ
બગડી છે.
હેડ હેડ.
બગડે પણ શું
અરે
મારા મારા
કરવાનું?
શું કરવાનું? હેડ હેડ
મારી ડોગર બગડી
કોઈ મતલબ ખરો આનો?
હેડ ઊભો થાય તું, ઊભો થાય હેડ, બધું બધું હરખું કરી
આજો
સરપંચ, મારી ડોગર જોવા મારે કાલે લે મારી ડોગર પડી.
દે હેડ. અરે બીજા અરે પણ તું કરા લ્યા.
અલે અલે
અરે ડોગર
અલા ઊભો થાય હેડ. અલા ઊભો થાય હેડ.
હા, અને કરવાનું શું?
અલે ઊભો થાય હેડ.
સરપંચ, આ ડોગર જોવા તો તમે, આ ડોગર, આ ડોગર જોવા, મારી ડોગર પડી છે.
ના ના વાત સાચી તારી. ના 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 ખરું ખરું તારું તારી બધી વાત સાચી, પણ હવે હેડ લે.
મારું કાલું
અરે પેલા સર્વે વાળા આવે ને પેલું તારું ખેતર મેલે દે હેડ.
હવે હવે
મારા પૂરા હો બગડી ગયા. આ બધું પરાની પરાની બધે આ બધે.
અરે પૂરા તો લઈ લઈ લેવા હેડ. હા ઊભો થાય હેડ, ઊભો થાય હેડ.
અલે પણ આરોટે કોઈ મતલબ નહીં
આરો કોઈ મતલબ નહીં યાર તારો.
મારી ડોગર, મારી ડોગર
એટલે હરખું કરવું પડશે આપણે, હરખું કરવું પડશે. હો લે ઊભો થઈ જાય હેડ તું.
બધા બધા જોવા મારી દશા.
એ વાત એ તો બધાની દશા છે, તારી એકલાની દશા થોડી, આખા ગુજરાતની દશા એવી છે.
અને ડોગર વેચીને જ પૈણવાનું હતું મારે, ડોગર વેચીને
તો હવે પોર પૈણશું
હવે
પૈણવાનું,
ચમ.
હવે પોર તાર શું કરવાનું તારે?
પણ વર ખૂટે પછી
હા ખૂટે, હજુ તો તું જવાન છું,
અરે એ તો ખોટશે ના ખોટશે.
મારી ડોગર પડી ગઈ.
ઊભો થઈ જાય. હા હા ઊભો થઈ જાય.
પણ રડીને કોઈ મતલબ નહીં હવે. પાછી
ડોગર
ઊભો થાય, ઊભો થઈ જા.
તો હમાય.
મારી ડોગર, મારી
એટલે સરપંચ આનું કંઈક કરો હવે.
અરે ઊભો થઈ જા હેડ. પેલા ઊભો થાય, ઊભો કરે, ઊભો ઊભો કરે, ઊભો.
ડોગર બગડીને મારે ડોગર વેચીને તો સારી મારે મારી ડોગર વેચીને તો મારી ડોગર વેચીને મારે લગ્ન કરવાનું હોય.
કોણે કોણે? અલ્યા તારું તો તારું લગન બગડ્યું
પણ તારું લગન બગડ્યું.
મારી ડોગર બગડી
પણ કોનો મોમરો બગડ્યો એનું શું?
હા, અને કોકનું આખા વાળાનું ખાવાનું બગડ્યું છે.
અરે યાર,
બધી વાત સાચી છે, પણ મારે પૈણવાનું બગડી એનું શું?
અલે પણ
અરે તારે વાત સાચી, તારી પરણવાની વાત, પણ લોકો આખો આખો મમરો બગડ્યો, આખો લગન
તા પછી
મારી ડોગર બગડી ગઈ
બગડ્યો એની તું એની વાત કર ને.
હા
છે.
આવું બધું ના હોય, આ બધું હોતું હોય છે. મારું બધું બગડી ગયું, મારું મારી ડોગર બગડી ગઈ, મારું લગન બગડી ગયું, બધું એ
અલ્યા તારો તો લગન બગડ્યો પણ કોકનો મોમેરો બગડ્યો.
અને
કેટલી
બધું બધું
કોકનું આખા વરાનું ખાવાનું બગડ્યું છે.
તારા.
બધી વાત સાચી, હું આ બધું કરે જ છું.
અલ્યા
તો મિત્રો, આ બધું વેઠવાની તાકાત એક ખેડૂત અને બોર્ડરના જવાનને જ હોય છે, બાકી કોઈની તાકાત નથી કે આ બધું વેઠી શકે. બોલો જય જવાન જય કિસાન.
જય કિસાન.